હું રઘુવિંહ મહિલા મંડળમાં છું અને મને આમંત્રણ હતું તો ત્યાં જલારામ મંદિરના ટ્રસ્ટી અને મહાજનના પ્રમુખ ગિરીશભાઈ ગેલાણીએ કીધું ખોટા ભાજપ વાળા અલ્પાબેન ને કયો બહાર નીકળી જાય મારો દીકરો આવીને તારું દઈને મારીને બહાર કાઢશે હું ત્યાં બેસી પણ શક્તિ મંદિર કોઈની માલિકીનું નથી મંદિર ટ્રસ્ટ નું છે પણ જે બેન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું કીધું કે બેન આપણો આ કાર્યક્રમ ખરાબ ન થાય એટલે તમને હાથ જોડી નીકળી જાવ ત્યાંથી નીકળી ગઈ પોલીસ સ્ટેશને આ લોકો અંદરો અંદર જ ફાટફૂટ છે કે મોટાભાઈ એકતા સંમેલન તો કરે છે મહાજનના પ્રમુખ જે રઘુવનસિંહ મહાજનના પ્રમુખ જ રઘુવંતસિંહની દીકરીને હેરાન કરે અને આ બેનને ન્યાય માગવા પોલીસ સ્ટેશન આવું પડે એટલે રઘુનસિંહ સમાજના કોઈ દાંત નો કાઢે ને એટલે હું પોલીસ

મને રઘુવંશી સમાજમાં ન્યાય મળશે કે અન્ય સમાજ પાસે મારે ન્યાય માગવા જવો પડશે કે આગામી દિવસોમાં મારે મહાજન પ્રમુખ જે ગિરીશભાઈ ગેલાણી મને જે હેરાન કરે છે રઘુવંશી ની દીકરીને તો મારે ઉપવાસ આંદોલન પર ઉતરવું પડશે જય સલારામ જય વિરભાઈ